વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, ઈ લર્નિંગ ગુજરાત ચેનલની અંદર આપણે આગળ ધોરણ 9 વિજ્ઞાનની અંદર પાઠ 13ની અંદર આગળ વધી રહ્યા છીએ. તો ઈ લર્નિંગ ગુજરાત ચેનલ વડે ધોરણ 9ના વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષયની અંદર 13 પાઠની અંદર આગળ અભ્યાસક્રમ કરાવીએ છીએ આપણે. તો અત્યાર સુધી જેટલા પણ સવાલના જવાબો આપણે વિદ્યાર્થી મિત્રો જોયા, તે સવાલના જવાબોને ખૂબ જ વ્યવસ્થિત સમજવાની કોશિશ કરો. તેની અંદર કોઈપણ જાતની ડિફિકલ્ટી આવતી હોય તો તે કલેક્શન કરો, અથવા તો ઈ લર્નિંગ ગુજરાત ચેનલની અંદર નીચે કોમેન્ટ બોક્સની અંદર આપેલ જગ્યાની અંદર તમે તમારો પ્રશ્ન રજૂ કરી શકો છો, જેથી કરી અમે તમને તેનું સમાધાન આપી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જે રોગોની મહામારી ચાલી રહી છે તેના અનુસંધાનની અંદર આપણે અહીં ગાડી ચેપી રોગો વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેપી રોગો કોને કહેવાય છે તે આપણે બીજા પ્રેક્ટિકલ અત્યારે 9 મહિનાથી જે આપણે અનુભવ કરી ચૂકેલા છીએ તેની ઉપર આધારિત આપણે અહીં સમજી શકીએ છીએ અને સરળતાથી આપણને ખ્યાલ પણ આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઈ લર્નિંગ ગુજરાત ચેનલની અંદર પાઠ 13ની અંદર ધોરણ 9 વિજ્ઞાનની અંદર આપણે આગળ વધીએ છીએ. તો હવે આવે છે આપણી સામે પ્રશ્ન નંબર 21. ચેપી રોગોમાં કેવી સારવાર આપવી તે નક્કી કરવા રોગકારક સજીવોના પ્રકાર વિશે સમજવું જરૂરી છે અને સમજાવવાનું છે આપણે. તો જુદા જુદા ચેપી રોગો જુદા જુદા ચોક્કસ રોગકારક સજીવ વડે થાય. રોગકારક એટલે શું? રોગકારક એટલે કે જેના વડે રોગ ફેલાતો હોય. જે પ્રમાણે અત્યારે કોરોનાના વાયરસ છે, તો કોરોનાના વાયરસ વડે કોરોનાનો રોગ ફેલાય છે, તો તે વાયરસને શું કહેવાય છે? રોગકારક કહી શકાય. એ જ રીતે ઘણા પ્રજીવોથી થાય છે, ઘણા જીવજંતુઓથી થાય છે. જેવી રીતે મેલેરિયાનો રોગ મેલેરિયાના મચ્છર વડે થતો હોય છે, તેવી રીતે રોગકારક સજીવો કયા છે તે આપણે જાણી શકીએ. આ રોગકારકોના પ્રકાર અલગ હોવાથી તેમના લક્ષણો અલગ હોય છે. ઉદાહરણ તરીકે વાયરસ કોષાંતરીય પરપોષી હોય છે. પરપોષી એટલે કે બીજા ઉપર આધાર રાખે છે વાયરસ. એટલે કે વાયરસ એ કોષો ઉપર હુમલો કરીને તેની ઉપર પોતાનું જીવન ગુજારે છે, પરંતુ જે કોષો ઉપર તે અસર પહોંચાડે છે તેને નુકસાન કરે છે અને તેની સાથે જોડાયેલા અંગોને પણ શું કરે છે? નુકસાન. તેથી તે કોષોમાં જીવંતપણાના લક્ષણો દર્શાવે છે. રોગકારક બેક્ટેરિયા પરપોષી છે, પરંતુ વાયરસથી કેવા છે? અલગ છે. વાયરસ, બેક્ટેરિયા અને ફૂગનું ગુણન અત્યંત ઝડપથી થાય છે. ગુણન એટલે શું? ગુણન એટલે જેવી રીતે અત્યારે કોરોનાના કેસો વધી રહ્યા છે, તો આજે એક વ્યક્તિને હોય તો બે વ્યક્તિને થાય છે, એક વ્યક્તિ દ્વારા એકને થાય તો તે બંને વડે બીજા બેને થાય છે, તો તે ચાર વડે બીજા આઠને થાય છે. આવી રીતે તેનું ગુણન કેવું થાય છે? અત્યંત ઝડપથી થાય છે.
તુલનાત્મક રીતે કૃમિમાં ગુણન ધીમું હોય છે. કૃમિની અંદર ગુણન કેવું થાય છે? ખૂબ જ ધીમું. વર્ગીકરણ અનુસાર વાયરસ કરતાં વિવિધ બેક્ટેરિયા એકબીજાની નજીક હોય છે. આથી વિવિધ જૈવિક પ્રક્રિયાઓ મોટાભાગના બેક્ટેરિયામાં સમાન હોય છે, પરંતુ વાયરસથી ભિન્ન હોય છે. તેના પરિણામે સારવાર માટે ઉપયોગમાં લેવાતી ઔષધિ એન્ટીબાયોટિકની અસરકારકતા કયા વર્ગના કયા સજીવોમાં કઈ ક્રિયાના અવરોધે છે તે પરથી નક્કી કરવામાં આવે છે. આથી ચેપી રોગોમાં કેવી સારવાર આપવી તે નક્કી કરવા રોગકારક સજીવોના પ્રકાર વિશે સમજવું જરૂરી છે, કારણ કે જ્યાં સુધી આપણે તે રોગકારક સજીવો વિશે ન સમજીએ ત્યાં સુધી તેને વિશે દવા કે તેનો ઈલાજ કરવો ખૂબ જ મુશ્કેલ પડે છે અથવા તો અશક્ય પણ છે. પ્રશ્ન નંબર 22, માનવ શરીરમાં બેક્ટેરિયાના ચેપ સામે પેનિસિલિન એન્ટીબાયોટિક ઔષધિની અસરકારકતા સમજાવવાની છે. તો એન્ટીબાયોટિક સામાન્યતઃ બેક્ટેરિયામાં મહત્વપૂર્ણ જૈવિક પ્રક્રિયા કે જૈવ રાસાયણિક માર્ગને બંધ કરી દે છે. પેનિસિલિન ઔષધ બેક્ટેરિયાના જીવ રાસાયણિક પથમાં અવરોધ સર્જે છે. ઘણા બેક્ટેરિયા તેમના રક્ષણ માટે કોષ દિવાલ બનાવે છે, પરંતુ પેનિસિલિન બેક્ટેરિયાની કોષ દિવાલ બનાવવાની ક્રિયાને અવરોધી દે છે. પરિણામે નવા બનતા બેક્ટેરિયા કોષ દિવાલ બનાવી શકતા નથી અને સરળતાથી મૃત્યુ પામે છે. આમ પેનિસિલિન બેક્ટેરિયામાં કોષ દિવાલ બનાવવાની પ્રક્રિયા પર અસર કરતું ઔષધ છે. માનવ શરીરમાં કોષો કોષ દિવાલ બનાવતા નથી, પરિણામે માનવ શરીરના કોષો પર પેનિસિલિનની કોઈ અસર થતી નથી. તે ખાસ ધ્યાન આપજો કે પેનિસિલિન જે ખરું તે, વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે જોઈએ, પેનિસિલિન ઔષધ બેક્ટેરિયાના જીવ રાસાયણિક પથમાં અવરોધ સર્જે છે. જીવ રાસાયણિક પથ એટલે કે તેમનું એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી આઠ તે થવાની જે વૃદ્ધિ ખરી તેને શું કરે છે? તોડી નાખે છે. તેને કારણે તેનો વિકાસ થતો નથી અને વધારે અસર થઈ શકતી નથી હોતી. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, 23 નંબરનો પ્રશ્ન. શરદી ઉધરસમાં એન્ટીબાયોટિક અસરકારક નીવડતી નથી, છતાં તબીબો શા માટે એન્ટીબાયોટિક આપે છે? શરદી ઉધરસની અંદર એન્ટીબાયોટિક અસરકારક નીવડતી નથી, એટલે કે એન્ટીબાયોટિક દવા વડે શરદી કે ઉધરસ બીમારી મટતી નથી, છતાં પણ ડૉક્ટરો શું આપે છે? એન્ટીબાયોટિક દવાઓ અવશ્ય અને અવશ્ય દરેક પેશન્ટને, દર્દીઓને આપવાનો આગ્રહ રાખે છે. કારણ શું છે વિદ્યાર્થી મિત્રો? તે શરદી ઉધરસ વાયરસના સંક્રમણથી થતી તકલીફ છે. વાયરસ કોષ દિવાલ ધરાવતા નથી તેમજ માનવ શરીરના કોષોમાં જીવંતપણાના લક્ષણો દર્શાવે છે. મોટાભાગના એન્ટીબાયોટિક કોષ દિવાલ બનાવવાની પ્રક્રિયાને અવરોધે છે. વાયરસમાં આવી પ્રક્રિયા થતી નથી. આથી વાયરસથી સંક્રમિત શરદી ઉધરસમાં એન્ટીબાયોટિક અસરકારક નીવડતી નથી. તેથી રોગની તીવ્રતા કે તેનો સમયગાળો ઓછો થતો નથી. આમ છતાં તબીબો એન્ટીબાયોટિક આપે છે, કારણ કે જો વાયરસ સંક્રમિત શરદી ઉધરસની સાથે બેક્ટેરિયાનું સંક્રમણ હોય તો એન્ટીબાયોટિક લાભકારક નીવડે છે. કે એક બાજુ જોઈએ તો એન્ટીબાયોટિક એ શરદી ઉધરસ મટાડવા માટે મદદ નથી કરતી, પરંતુ અન્ય કોઈ વાયરસ કે બેક્ટેરિયા હોય તો તેને તે આગળ વધવા નથી દેતા, તેનો વિકાસ નથી થતો, જેને કારણે અન્ય કોઈ તકલીફ આવતી નથી. તે શરદી ઉધરસ તે જગ્યાએ સ્ટોપ રહી જાય છે અને તેને કારણે અન્ય કોઈ બીમારી થવાનો સંભવ રહેતો નથી. જે પ્રમાણે અત્યારે આપણે કોરોનાના વાયરસથી પીડાઈએ છીએ. ઘણા વ્યક્તિઓને કોરોના વાયરસ થયો હોય છે તો ડૉક્ટરો એન્ટીબાયોટિક એને અવશ્ય આપે છે, કારણ કે તે અમુક વ્યક્તિને શરદી ઉધરસ હોય છે એટલે એનો અર્થ એવો નથી કે તે વ્યક્તિને કોરોના છે, કારણ કે તે અન્ય કારણો સંજોગ પણ, કારણ કે વધારે પડતું ઠંડુ, વધારે ઠંડો પવન એવી અસરોને કારણે પણ શરદી ઉધરસ થઈ શકે છે. માટે તે કોરોનાનો દર્દી છે તેવું કહી શકાશે નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે પ્રવૃત્તિ. તપાસ કરો કે તમારા વર્ગમાં તાજેતરમાં કેટલા વિદ્યાર્થીઓને શરદી ઉધરસ તાવ આવ્યો હતો. વર્ગના બહુ ઓછા વિદ્યાર્થીઓને તાજેતરમાં શરદી ઉધરસ તાવ આવ્યો હતો. તેઓની બીમારી કેટલા દિવસ સુધી રહી? તેઓની બીમારી લગભગ એક અઠવાડિયા સુધી રહે, કારણ કે એક અઠવાડિયા સુધી શરદી ઉધરસના લક્ષણો રહે છે. દવા લીધા પછી તે લક્ષણો ભલે નાબૂદ થઈ જાય છે, ખ્યાલ નથી આવતો, પરંતુ તેના લક્ષણો કેટલા સમય સુધી રહે છે? એક અઠવાડિયા સુધી અથવા તો 2 અઠવાડિયા સુધી રહી શકે છે. તેમાંથી કેટલાક વિદ્યાર્થીઓએ એન્ટીબાયોટિકનો ઉપયોગ કર્યો હતો. તેમના માતા પિતાને પૂછો કે એમણે એન્ટીબાયોટિક લીધી હતી કે નહીં. અમુક વિદ્યાર્થીઓએ એન્ટીબાયોટિકનો ઉપયોગ કર્યો હતો. તેમના માતા પિતાએ એન્ટીબાયોટિક લીધી ન હતી. જે વિદ્યાર્થીઓએ એન્ટીબાયોટિક લીધી હતી તે વિદ્યાર્થીઓ કેટલા દિવસો સુધી બીમાર રહ્યા હતા? જે વિદ્યાર્થીઓ એન્ટીબાયોટિક લીધી હતી તે વિદ્યાર્થીઓ લગભગ 5 દિવસ સુધી બીમાર રહ્યા હતા. જે વિદ્યાર્થીઓ એન્ટીબાયોટિક લીધી ન હતી તે વિદ્યાર્થીઓ કેટલા દિવસ સુધી બીમાર રહ્યા? જે વિદ્યાર્થીઓ એન્ટીબાયોટિક લીધી ન હતી તે વિદ્યાર્થીઓ લગભગ 7 દિવસ સુધી બીમાર રહ્યા હતા. કારણ કે શું છે, એન્ટીબાયોટિક લેવાથી જે વાયરસ બેક્ટેરિયા હોય છે તેનો વૃદ્ધિ દર કેવો થઈ જાય છે? અટકી જાય છે, વધતા નથી. અને જે એન્ટીબાયોટિક લે છે તેને કારણે વૃદ્ધિનો દર ઘટવાથી અન્ય કોઈ બીમારી કે જે તકલીફ છે તેમાં પણ તેને રાહત મળી શકે છે. શું આ બે જૂથો વચ્ચે કોઈ ભેદ છે? હા. જો હા હોય તો શા માટે? જો ના હોય તો શા માટે નહીં?
જે વિદ્યાર્થીઓને વાયરસના સંક્રમણ સાથે બેક્ટેરિયાનું સંક્રમણ હતું તેમની સારવાર માટે એન્ટીબાયોટિક્સ આવશ્યકતા હતી. જે વિદ્યાર્થીઓને ફક્ત વાયરસનું સંક્રમણ હતું તેમની સારવારમાં એન્ટીબાયોટિક અસરકારક ન હતી. એટલે કે એન્ટીબાયોટિક શા માટે આપવી જોઈએ અને એન્ટીબાયોટિક શા માટે લેવી જોઈએ કે ન લેવી જોઈએ તે ડૉક્ટર નક્કી કરે છે, આપણે નક્કી કરવાનું નથી. જેથી કરી ડૉક્ટર પાસે જઈને તેનો વ્યવસ્થિત ઇલાજ કરાવવો જરૂરી છે. રોગનો ફેલાવો. ચેપી રોગોનો ફેલાવો કેવી રીતે થાય છે સમજાવો. અથવા તો સંસર્ગજન્ય રોગો એટલે શું? સંસર્ગજન્ય રોગોનો ફેલાવો વિસ્તૃત રીતે ચર્ચા કરો. સંસર્ગજન્ય રોગો એટલે કે વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જે રોગોથી પીડાઈ રહ્યા છીએ, જે આખી દુનિયા પરેશાન થઈ રહી છે, તે રોગને શું કહેવાય છે? સંસર્ગજન્ય રોગો. કે સંસર્ગજન્ય રોગો એટલે કે ચેપી રોગ. એક વ્યક્તિને થયો હોય તો તે બીજા વ્યક્તિને થાય. એક વ્યક્તિની સાથે બીજા વ્યક્તિ હાથ મિલાવવાથી, એકબીજાના સંપર્કમાં આવવાથી, એકબીજાની સાથે નાસ્તો પાણી કરવાથી, જમવાથી, એકબીજાના એઠા પાણી પીવાથી અથવા તો ગ્લાસનો પણ ઉપયોગ કરવાથી પણ તે થઈ શકે છે. ઘણા રોગોનો ફેલાવો રોગી વ્યક્તિમાંથી અન્ય સ્વસ્થ વ્યક્તિમાં સંપર્ક દ્વારા થાય છે. આવા રોગોને સંસર્ગજન્ય રોગો કે ચેપી રોગ કહેવાય. ચેપી રોગોનો ફેલાવો વિવિધ રીતે થાય છે, જે આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ. હવા દ્વારા. તો હવા દ્વારા કેવી રીતે ફેલાય છે તે કેટલાક રોગકારકોનો ફેલાવો હવા દ્વારા થાય. દાખલા તરીકે ખાંસી, શરદી, ન્યુમોનિયા અને ક્ષય હવાથી ફેલાતા રોગો છે. આવા કોઈપણ રોગના ચેપગ્રસ્ત કે રોગી વ્યક્તિના છીંક ખાવાથી, ખાંસી કે ગળફાથી નાના નાના છાંટા બિંદુઓ બહાર નીકળે છે. આવા નાના છાંટા હવાના વેગ સાથે મિનિટો કે કલાકો સુધી પર્યાવરણમાં પ્રવાહી સ્વરૂપે રહે છે અથવા તેની નજીક ઊભા રહેવાથી શ્વાસ દ્વારા આ બિંદુઓ સાથે રોગકારક બેક્ટેરિયા કે વાયરસ સ્વસ્થ વ્યક્તિઓના પ્રવેશી તેમને ચેપગ્રસ્ત બનાવે છે. નાના બંધિયાર ઘરોમાં હવાની યોગ્ય અવરજવર થઈ શકતી નથી, તેથી તેમાં રહેતી વ્યક્તિઓમાં હવા દ્વારા ફેલાતા રોગોની શક્યતા કેવી રહે છે? વધારે. જ્યારે વધારે ભીડ રહેતી હોય ત્યાં પણ હવા દ્વારા ફેલાતા રોગો વધારે હોય છે. તો ચેપી રોગો વિશે, હવા દ્વારા ફેલાતા માધ્યમો વિશે અત્યારે આપણે કોરોનાની મહામારીની અંદર જાણીએ છીએ કે દરેક વ્યક્તિને દરેક માધ્યમ વડે એક જ વસ્તુની સલાહ આપવામાં આવે છે, ભીડભાડવાળી જગ્યાએ રહેવું નહીં. એટલા માટે લગ્ન પ્રસંગો, મરણ પ્રસંગો, શાળાઓ, કોલેજો, ટ્યુશન ક્લાસીસો કે અન્ય જગ્યાએ મેળાવડા મોટા જથ્થામાં વ્યક્તિઓ ભેગા થતા હોય, જેવી કે સભાગૃહની અંદર, કારખાનાઓની અંદર, તો તે બધું બંધ કરાવવાનું કારણ શું છે? કારણ કે હવા દ્વારા ફેલાતો રોગ હોવાને કારણે.
ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, પાણી દ્વારા. કેટલાક ચેપી રોગોનો ફેલાવો પાણી દ્વારા થાય છે. કોલેરા, ટાઇફોઇડ, કમળો વગેરે. કોલેરાગ્રસ્ત વ્યક્તિઓ મળ જો પાણીમાં ભળે અને આવું પ્રદૂષિત પાણી પીવામાં આવે અથવા તો તે પાણી શુદ્ધ પાણી સાથે તેની થોડી ઘણી પણ મિલાવટ થાય તો આવે તો કોલેરા થાય છે. આ ઉપરાંત કેટલાક કૃમિજન્ય રોગોનો ફેલાવો પણ પ્રદૂષિત પાણીના કારણે થાય છે. પ્રાણીઓ દ્વારા, પ્રાણીઓ એટલે કે અન્ય ઘણા બધા પ્રાણીઓ એવા હોય છે કે જે વિદ્યાર્થી મિત્રો પાલતુ હોય છે, કેટલાક પાલતુ નથી હોતા. તો આપણા ઘરની અંદર જે ગામડાની અંદર આપણે પ્રાણીઓ પાળીએ છીએ, બળદ છે, ગાય છે, ભેંસ છે, ગધેડા છે, બકરી છે, ઘેટા છે, તો આવા પ્રાણીઓ પાલતુ કહેવાય છે. જ્યારે કેટલાક પાલતા નથી આપણે, અને શહેરોની અંદર અત્યારે કૂતરાઓને પણ પાળવામાં આવતા હોય છે પોતાના મોજ શોખ ખાતર. તો પ્રાણીઓ દ્વારા એટલે કે આવા બધા પ્રાણીઓ અલગ અલગ સ્થાને જઈને જો કોઈ વાયરસ કે બેક્ટેરિયાને પોતાની સાથે લઈને આવે અને તે આપણા ઘરમાં પ્રવેશે તો તેના વડે આપણે તેના સંપર્કમાં આવીએ તો તેની અસરો પણ આપણને થાય છે. ઘણા રોગોનું વહન મચ્છર જેવા કીટક દ્વારા થાય છે, જે મેલેરિયા અને હાથીપગો કહીએ છીએ. ઘણી જાતિઓની માદા મચ્છર મનુષ્ય અને બીજા પ્રાણીમાંથી રુધિર ચૂસીને મેલેરિયા અને હાથીપગાનો ફેલાવો કરે છે. મચ્છરની આવી જાતિઓ પરિપક્વ ઈંડા ઉત્પન્ન કરવા માટે વધારે માત્રામાં પોષણની જરૂર રહે છે. હડકવાના વાયરસનો ફેલાવો કૂતરા કે બીજા પ્રાણીઓના કરડવાથી થાય છે. જે પ્રાણીને હડકવાની તકલીફ હોય, હડકવાની બીમારી હોય, તો તે પ્રાણી અન્ય પ્રાણીને કરડે અથવા તો તેની લાળ અન્ય પ્રાણીની અંદર કે મનુષ્યની અંદર જાય તો તેને હડકવાનો રોગ થઈ શકે છે. ખોરાક દ્વારા, બજારમાં ખુલ્લા રાખેલા ખોરાક દ્વારા કોલેરા, કમળો જેવા રોગો થાય છે. તો આ પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો આપણે વર્ષોથી અભ્યાસ કરતા આવેલા છીએ. શારીરિક શિક્ષણ વિષયની અંદર પણ વારે ઘડીએ સમજાવવામાં આવતું હોય છે કે બહારનો ખુલ્લો ખોરાક ખાવો નહીં, પરંતુ આપણને ઘરનો ખોરાક ભાવતો નથી, બહારનો ખોરાક વધારે ટેસ્ટી લાગે છે. તો તેનું કારણ શું છે? તો તેનું કારણ એક જ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, બહારનો ખુલ્લો ખોરાક ખાવાથી જે બીમારીઓ આપણા શરીરની અંદર પ્રવેશે છે તે પ્રવેશ્યા પછી તેની અસરકારક થાય છે અને તે આપણે રોગગ્રસ્ત સ્થિતિ આપણી ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ષોથી આપણને આપણા વડીલો વડે કે આપણા શિક્ષકો વડે સમજાવવામાં આવતું હોય છે, બહારનો ખોરાક ખાવો નહીં, બને ત્યાં સુધી ઘરે બનાવીને ખાઓ. હા, આપણે જાણીએ છીએ કે બજારોમાં મળતા ખુલ્લા ખોરાકો જે હોય છે તે ટેસ્ટફુલ હોય છે, કારણ કે તેની અંદર મસાલાનું પ્રમાણ છે અથવા તો ઇતર પ્રવૃત્તિ વધારે હોય છે. તેને કારણે આપણા ઘરે જે બનાવવામાં આવે છે તે બજારમાં મળતા ખોરાક જેવો ટેસ્ટી નથી હોતો, પરંતુ તેને સમકક્ષ સમજીને પણ ખોરાક આપણા ઘરના વડીલ, મમ્મી, બહેન કે દાદી બનાવે છે, તો તેને અપનાવીને આપણા શરીરને સારું રાખી શકીએ તેવો પ્રયત્ન કરવો જોઈએ. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, લૈંગિક ક્રિયાઓ દ્વારા. લૈંગિક ક્રિયાઓ દ્વારા એટલે શું? એટલે કે સ્ત્રી અને પુરુષોના શારીરિક સંબંધો વડે જે રોગગ્રસ્ત સ્થિતિ ઉત્પન્ન થાય છે તેને શું કહેવાય છે? લૈંગિક ક્રિયાઓ દ્વારા થતી બીમારી. બે વ્યક્તિ શારીરિક રૂપથી એકબીજાના સંપર્કમાં આવે ત્યારે કેટલાક રોગો ફેલાય છે. સિફિલિસ અને એડ્સ. એડ્સગ્રસ્ત દર્દીનું રુધિર રુધિરાધાન માટે લેવાથી એડ્સ થાય છે. એટલે કે એડ્સવાળો દર્દી એક્સ નામનો વ્યક્તિ કોઈ હોય અને તેનું જો રુધિર અન્ય વ્યક્તિના શરીરમાં દાખલ કરવામાં આવે તો શું થાય છે વિદ્યાર્થી મિત્રો? તે એડ્સના લક્ષણો તે તંદુરસ્ત વ્યક્તિના શરીરમાં પણ જાય છે. એડ્સગ્રસ્ત સ્ત્રીની ગર્ભાવસ્થા દ્વારા એડ્સગ્રસ્ત માતા બાળકને સ્તનપાન કરાવે ત્યારે બાળકને આ રોગ થાય છે. આ રોગ હાથ મિલાવવો, ભેટવું અથવા કુસ્તી જેવા સામાન્ય સંપર્ક દ્વારા ફેલાતો નથી, કારણ કે તે રુધિર દ્વારા ફેલાતો શું છે? રોગ છે. એટલે માત્ર આવા વ્યક્તિઓથી કોઈ પીડાતા હોય, આવી બીમારીથી કોઈ વ્યક્તિ પીડાતો હોય તો તેને આપણાથી દૂર કરવો તે યોગ્ય નથી. તેને હૂંફ આપવી જોઈએ. તેને હૂંફ આપીને આપણે વ્યવસ્થિત તેને પ્રેમ આપવો જોઈએ, કારણ કે આવા વ્યક્તિઓની કોઈ જે તકલીફ છે તેનો કોઈ ઈલાજ છે નહીં. ત્યાર પછી ટૂંકનોંધ લખવાની છે વિદ્યાર્થી મિત્રો, હવા દ્વારા ફેલાતા ચેપી રોગો. હવા દ્વારા ફેલાતા ચેપી રોગો જુઓ પ્રશ્ન નંબર 24ના ઉત્તરના મુદ્દા 1ની સમજૂતી, જે હવા દ્વારા કયા કયા રોગો ફેલાય છે તે, જે અત્યારે આપણે કોરોનાનો જે બીમારી ખરી તે હવા દ્વારા ફેલાતો અતિશય ગંભીર રોગ છે, તો તેનાથી આપણે બચવું જોઈએ. દરેક વ્યક્તિએ પોતપોતાના આજુબાજુના પરિસરમાં, એટલે કે પર્યાવરણમાં જે વ્યક્તિઓ રહે છે, ખુલ્લામાં વધારે રહેવું નહીં, જેથી કરી તે સ્થાન ઉપર કોણ કેવા બેક્ટેરિયા, વાયરસ છોડી ગયા છે તે આપણે જાણતા નથી હોતા. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 26, રોગકારક સૂક્ષ્મજીવો આપણા શરીરમાં કેવી રીતે પ્રવેશે? રોગકારક સૂક્ષ્મજીવોની સરખામણીમાં આપણું શરીર ઘણું મોટું છે. આથી રોગકારક સૂક્ષ્મજીવોના પ્રવેશ અને સ્થાયી થવા માટે આપણા શરીરમાં ઘણી જગ્યાઓ ઉપલબ્ધ છે. રોગકારક સૂક્ષ્મજીવો જુદા જુદા માધ્યમ અને જુદા જુદા પ્રવેશ દ્વાર દ્વારા શરીરમાં પ્રવેશે છે. ક્ષયના બેક્ટેરિયા નાક દ્વારા શ્વાસ મારફતે ફેફસામાં પ્રવેશ કરે છે.
ટાઇફોઇડના બેક્ટેરિયા મુખ દ્વારા પાણી કે ખોરાક મારફતે આંતરડામાં પ્રવેશે છે. હિપેટાઇટિસ એટલે કે કમળોના વાયરસ મુખ દ્વારા પ્રવેશી રુધિર મારફતે યકૃતમાં દાખલ થાય છે. મચ્છર કરડવાથી મેલેરિયાના પ્રજીવ યકૃતમાં જાય છે અને ત્યાર પછી રક્તકણમાં પ્રવેશે છે. આ જ પ્રમાણે મચ્છર કરડવાથી જાપાનીઝ એન્સિફેલાઇટિસ, મગજનો તાવ માટેનો જવાબદાર વાયરસ દાખલ થઈ મગજને ચેપગ્રસ્ત બનાવે છે. એડ્સ રોગના વાયરસ એચઆઈવી લિંગી અંગો કે રુધિર દ્વારા પ્રવેશી રુધિરના પ્રતિકાર રોગોમાં અને લસિકા ગાંઠોમાં ફેલાઈ જાય છે. તો લસિકા ગાંઠોમાં ફેલાઈ જઈને તે આપણા રુધિરને શું કરે છે? એચઆઈવી ગ્રસ્ત બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા રોગો એવા છે કે જે હવાથી ફેલાય છે, ઘણા બધા એવા છે કે અન્ય સજીવોથી ફેલાતા હોય છે, ઘણી બધી બીમારીઓ એવા હોય છે કે રુધિર વડે ફેલાતા હોય. નીચે આપેલા રોગો માટેના રોગકારકો કયા પ્રકારના છે અને શરીરમાં તેની લક્ષ્ય પેશી કે અંગ કયા છે તે જણાવો. લક્ષ્ય એટલે તે રોગકારક પ્રજીવ, એટલે કે તે વાયરસ, બેક્ટેરિયા કયા કોષ ઉપર સીધી અસર કરે છે તેની વાત કરવાની છે. તો પહેલાં જોઈએ આપણે ક્ષય. ક્ષયને આપણે કહીએ છીએ ટીબી. તે બેક્ટેરિયા વડે થાય છે, જે શેની પર અસર કરે છે? સીધી ફેફસા ઉપર અસર કરે છે. ન્યુમોનિયા તે બેક્ટેરિયાથી થતો રોગ છે. તે શેનાથી ફેલાય છે, શેની પર અસર કરે છે? ફેફસા ઉપર અસર કરે છે, જે આપણી શ્વાસોશ્વાસની ક્રિયા સાથે જોડાયેલું છે. ટાઇફોઇડ એ બેક્ટેરિયા વડે થાય છે, આંતરડું છે, આંતરડા પર અસર કરે છે. મેલેરિયા પ્રજીવ વડે થાય છે, રક્તકણ ઉપર એટલે કે રુધિર ઉપર અસર કરે છે. એડ્સ વાયરસથી થાય છે. પ્રતિકાર તંત્રના કોષો, પ્રતિકાર તંત્ર એટલે આપણા શરીરના તમામે તમામ અંગો ઉપર કે જે રોગ પ્રતિકારક શક્તિ ધરાવવા માટે આગળ વધી રહ્યા છે તે તમામે તમામ અંગો ઉપર અસર કરે છે. કમળો એટલે કે હેપેટાઇટિસ વાયરસથી થાય છે, યકૃત ઉપર અસર કરે છે. કોલેરા બેક્ટેરિયા આંતરડા પર અસર કરે છે. હાથીપગો કૃમિ ઉપાંગોના લસિકા કોટરોમાં પર અસર કરે છે. જાપાનીઝ એન્સિફેલાઇટિસ વાયરસ મગજ ઉપર અસર કરે છે સીધી, જે મગજનો તાવ કહેવાય છે જેને. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો 28 નંબરનો પ્રશ્ન. 27 નંબરનો પ્રશ્ન તમે જોયો તે વિદ્યાર્થીઓ તમારે તેના શોર્ટ ક્વેશ્ચનો ખાસ યાદ રાખવાના છે, જેથી કરીને તમને પરીક્ષામાં સરળતાથી તમે તેને ટેલી કરી શકો અને ભવિષ્યની અંદર પણ તમને તેનો વ્યવહારમાં ઉપયોગ આવી શકે.
રોગકારકોએ નીચેના અંગોને લક્ષ્ય બનાવ્યા હોય તો શરીરમાં કઈ કઈ અસરો, ચિહ્નો જોવા મળે? શા માટે? ફેફસા, યકૃત અને મગજ. સામાન્ય રીતે રોગના ચિહ્ન કે લક્ષણોનો આધાર રોગકારક સૂક્ષ્મજીવો કઈ પેશી કે અંગને લક્ષ્ય બનાવે છે તેના ઉપર રહેલો છે. જો ફેફસાને લક્ષ્ય બનાવ્યો હોય તો ખાંસી, શરદી કે હાંફી જવું જેવા ચિહ્નો જોવા મળે. જો યકૃતને લક્ષ્ય બનાવ્યું હોય તો કમળાના ચિહ્ન જોવા મળે. જો મગજને લક્ષ્ય બનાવ્યું હોય તો માથું દુખવું, ઉલટી થવી, ચક્કર આવવા, બેભાન થવું જેવા ચિહ્નો જોવા મળે. આ બધા ચેપ સામે શરીરમાં અસ્તિત્વ ધરાવતું રોગ પ્રતિકાર તંત્ર સક્રિય બની રોગ ઉત્પન્ન કરનાર સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. આ પ્રક્રિયા દરમિયાન સોજો આવવો, દુખાવો થવો, તાવ વગેરે જેવી સ્થાનિક અસરો પણ જોવા મળે છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો 29મો પ્રશ્ન, એચઆઈવીના ચેપથી પ્રતિકાર તંત્ર પર થતી અસરની શું પરિણામો નીપજે છે તે જણાવો. એચઆઈવી, તો એચઆઈવીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો એચઆઈવીનું પૂરું નામ ખાસ યાદ રાખવાનું છે તમારે, ભવિષ્યની અંદર અથવા તો વર્તમાનની અંદર તમને પૂછાઈ શકે છે. Human immunodeficiency virus. આ ચેપથી પેશી વિશિષ્ટ અસરથી કેટલીક સામાન્ય અસરો સર્જાય છે. એચઆઈવીના ચેપમાં પ્રતિકાર તંત્રના કોષોમાં વાયરસ દાખલ થઈ તેને નુકસાન કરી તેના કાર્યને નષ્ટ કરે છે. આથી એચઆઈવી એટલે કે એડ્સની ઘણી બધી અસરોને કારણે આપણું શરીર રોજબરોજ નાના નાના સંક્રમણોનો લાંબો સમય સામનો કરી શકતું નથી. થોડીક શરદી થઈ હોય તો તે ન્યુમોનિયા, થોડીક શરદી થઈ ગઈ હોય તો તે ન્યુમોનિયામાં પરિણમે છે, જેને ન્યુમોનિયા થયો છે તેવી રીતે કહેવાય છે, ફેરવાય છે. આંતરડામાં લાગતો થોડો ચેપ રુધિરયુક્ત ઝાડા સર્જે છે. આમ રોગ પ્રતિકારક શક્તિ નષ્ટ થતી જાય છે. છેવટે અન્ય સંક્રમણથી એચઆઈવી એડ્સના રોગીનું મૃત્યુ નીપજે છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 30, રોગકારક સંક્રમણ સામે પ્રતિકાર તંત્ર કેવા પ્રતિભાવ આપે છે તે જણાવવાનું છે. રોગકારકના સંક્રમણથી શરીરનું પ્રતિકારક તંત્ર કે રોગ પ્રતિકારક તંત્ર ક્રિયાશીલ થાય છે. રોગ ઉત્પન્ન કરનારા સૂક્ષ્મજીવોને મારવા માટે સક્રિય પ્રતિરક્ષા તંત્ર પ્રભાવિત પેશીની ચારે બાજુ અનેક નવા કોષો બનાવવા લાગે છે. નવા કોષો બનાવવાની આ પ્રક્રિયાને શું કહેવાય છે? સોજો આવેલો કહેવાય છે.
રોગકારકોના નાશ થવાની પ્રક્રિયાને અંતર્ગત સોજો અને દર્દ થવાની સ્થાનિક અસર થતાં તાવ આવવા જેવી સામાન્ય અસર જોવા મળે છે. પ્રતિકારક તંત્ર શરીરમાં જીવંત સૂક્ષ્મજીવોની સંખ્યાને નક્કી કરતું એક કારક છે. એચઆઈવીના સંક્રમણને કારણે ધીમે ધીમે પ્રતિકારક તંત્રનું કાર્ય નષ્ટ થતું જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર રોગકારક સંક્રમણ, રોગકારક સંક્રમણ એટલે શું? કે જેને કારણે આપણા શરીરના કોષો ઉપર ચેપ લાગે છે અને તે કોષોની આજુબાજુમાં તેનું ચેપને કારણે એક પડ બનતું જાય છે. તે પડ વધતું જાય છે, વધતું જાય છે, જેને આપણે શું કહીએ છીએ કે સોજો આવી ગયો તેવું કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જેટલા પણ પ્રશ્નના જવાબો જોયેલા છે તે તમામે તમામ પ્રશ્નના જવાબો વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ તૈયાર કરવાના છે, વ્યવસ્થિત કરવાના છે. આપણા વ્યવહારિક સાથે જોડાયેલા છે, તો વ્યવહારિક સાથે જે પ્રશ્નો જોડાયેલા છે તે પ્રશ્નનું તમે સરળતાથી તૈયારી કરી શકો છો. કે સરળતાથી તૈયારી કરવાનું કારણ એક જ છે વિદ્યાર્થી મિત્રો, કે તમને તેનો વ્યવહારની અંદર ઉપયોગ ભવિષ્યમાં અથવા વર્તમાનમાં થઈ શકે તેમ છે.